જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. આજે પાછા ફાઇનલી પાણી વાળવા આવી ગયા છીએ સાત છ છ સાત દિવસે પછી. ને આ છે રોપ આપણા. તો ફાઇનલી આપણે તો જ્યારે પણ વારવાનું થાય એટલે રોપમાં જ પાણી વારવાનું થાય છે. અને આવડું આપણું કોઈક ખેતર છે ને આ છે રોપ, એક બાજુ નેદેલો છે અને ઓની આગળની સાઈડ છે ત્યાં નેદેલા વગરનો છે, તમે જોઈ શકો છો. તો આપણે જેટલું પીવાય એટલું પાવીશું, કેમ કે કારણ કે વાગી ગયા છે અઢી. બસ હવે મોટરમાં પાણી ક્યારે આવે છે એટલી વાટ જોઈ રહ્યા છીએ આપણે. તો અહીંયાથી પાણી આવશે, તો હું તમને બતાવું, અહીંયાથી પાણી આવશે. થોડી વાટ જોવી પડશે હો, કારણ કે હવે કોલ કર્યો છે આપણે કે પાણી તમે આવવા દો. બન્યા રહો વ્લોગમાં, જોઈએ ક્યારે પાણી આવે છે. મિત્રો આપણે આવી ગયા સોયલે, કારણ કે ટેમ્પરેચર હાઈ થઈ જાય છે તેમ કેમેરો ચાલુ રહી ગયા તો છે નહીં. જોઈએ શું થાય છે, બ્લોગ બને છે. મિત્રો જે વાતનો ડર હતો એ વાત થઈ. ત્રણ ચેરા ભીધા લાઈટ જતી રહી. આવી જશે લાઈટ, ચાલુ કરી દઈશું. ચલો બન્યા રહો ત્યાં સુધી બ્લોગમાં. શું થશે આગળ, હવે લાઈટ આવશે કે નહીં આવે તો બન્યા રહો બ્લોગમાં. મિત્રો આવી ગયું પાણી પાછું, ચોથા ચેરામાં વાર તો ચારો રેડી. થોડી વાર જોઈ પણ આવી ગયું. જો કેવું આવે છે પાણી. તો મિત્રો તમે કોને તમારી ભાષામાં શું કહો છો તે તમે જરાક કોમેન્ટ કરીને બતાવજો. બાકી એક વાર્યું પીજું છે ને હવે આ બીજી બીજા વારિયામાં વાર્યું, એટલે બતાવું તમને આપણો રોપ કેવડો કેવડો થયો છે. એ આપણો રોપ આવડો આવડો કંઈક થયો છે, હજુ હજુ મોટો લાગવામાં થોડી વાર લાગશે. ને કોઈને જોતો હોય તો કોમેન્ટ કરી દેજો, તો ડીએમ કરજો એટલે પહેલથી બુક થઈ જાય, સમજ્યા? તો બાકી કોમેન્ટ કરો આ કોને શું કહેવાય તમારી ભાષામાં. તો ફાઇનલી મિત્રો હવે આપણે ચેરા વારી રહ્યા છીએ એટલે પાંચ વાગી ગયા અને ચાર વરિયા ભીધા છે જો, અને લાઇટ જતી રહી. બીજા હવે કાલ પાઈશું, બીજું તો શું કહીએ આપણે, મળીએ બીજા બ્લોગમાં. ચલો.